નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક બાજુ કાળઝાળ ગરમી અને વરસાદી માહોલ અને બીજી તરફ ચોમાસું આવતા પહેલાંની ગતિવિધિ ચાલી રહી છે. ચોમાસું શ્રીલંકા સુધી પહોંચી ગયું છે અને આગળ વધવા માટે પરિબળો સાનુકૂળ હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. કેરળ અને ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસવાનું અનુમાન છે અને ગુજરાતમાં તો ચોમાસું બેસે તે પહેલાં જ વરસાદી માહોલ સર્જાયો છે. એક upper air cyclonic circulation system સક્રિય થઈ રહી છે, જેના કારણે ગાજવીજ અને ભારે પવનથી લઈને સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ આગાહીકાર અંબાલાલ પટેલનું અનુમાન છે કે એક પછી એક સિસ્ટમ સક્રિય થશે અને અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે, જેને કારણે ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 21 મેના એક સિસ્ટમ સક્રિય થશે અને કેટલીક સિસ્ટમો બની રહી છે અને ઉપર લેવલની પણ સિસ્ટમ બની રહી છે અને 24થી લઈને 25 મેના મુંબઈ અને ગોવા વચ્ચે એક સિસ્ટમ બનશે, જે સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે, જેની ગતિ 100થી વધારે કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત તેણે જણાવ્યું છે કે આ સિસ્ટમ મજબૂત બનીને 24થી 28 મે સુધી ભારે વાવાઝોડું બની જશે અને ગતિ વધીને 150 કિલોમીટર સુધી રહેવાની શક્યતા છે અને મુંબઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો પ્રભાવિત થવાની શક્યતા રહેશે, જેને કારણે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સુરત, નવસારી, વલસાડના ભાગો અને જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર અને કચ્છના ભાગોમાં પણ વરસાદ જોવા મળશે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી 7 દિવસ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. આ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે થશે અને સામાન્યથી મધ્યમ વરસાદ પણ જોવા મળશે. જોકે 7 દિવસમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને વગેરે જિલ્લાની અંદર આગાહી કરવામાં આવી છે. 21થી 24 મેના અમુક જિલ્લામાં 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.